વેકેશનમાં મોજ મસ્તી સાથે સારા પુસ્તકોનું વાંચન પણ કરવું જોઈએ. પુસ્તક નસીબ નહીં બદલે, પરંતુ નસીબ બદલી નાખવાનો દ્રષ્ટિકોણ આપે છે. અમેરિકાના ડૉક્ટર બેન કાર્સન, ખૂબ સારા ન્યુરોસર્જન. એક વખત જર્મનીનું એક દંપતી આવે છે. પોતાના જોડિયા બાળકો મગજથી જોઈન્ટ હતા. ખૂબ અઘરું અને અશક્ય લાગતું આ ઓપરેશન બેન કાર્સન સફળતાપૂર્વક પાર પાડે છે. એક સન્માન સમારોહમાં તે પોતાના હાથ બતાવતા કહે છે, "Do you know this hand?" ત્યારે લોકોએ કહ્યું, કોઈ ન કરી શકે તેવું ઓપરેશન આ હાથ દ્વારા થયું છે. ત્યારે બેન કાર્સને કહ્યું, હું નાનો હતો ત્યારે આ જ હાથમાં સિગરેટ, દારૂની બોટલ, ડ્રગ્સની ગોળી અને ચપ્પુ જેવા હથિયાર રહેતા. મને શાળામાંથી પણ કાઢી મૂક્યો, હું જેલમાં પણ જઈ આવ્યો છું, પરંતુ એક વખત મારી માતા મને લાઇબ્રેરીમાં લઈ ગયા. મારી ઈચ્છા ન હોવા છતાં મને સારા પુસ્તક વાંચવા માટે કહ્યું અને ધીરે ધીરે એ પુસ્તકોના વાંચનની અસર મારા પર થઈ અને મેં ફરીથી ભણવાનું શરૂ કર્યું અને આજે આપની સમક્ષ ન્યુરોસર્જન તરીકે છું. મિત્રો, સારા પુસ્તકો વાંચવાની આદત એ દશા અને દિશા બંને બદલી નાખે છે. માટે આજથી જ સારા પુસ્તકોનું વાંચન શરૂ કરીએ.